શહેરની કતારગામ જીઆઈડીસીમાં આજે એક આઘાતજનક ઘટના બની હતી, જેમાં એક ઝૂંપડામાં ગેસની બોટલ ધડાકાભેર ફાટી હતી. ઝૂંપડામાં રહેતા ચાર જણા આ ઘટનામાં ગંભીર રીતે દાઝ્યા હોવાની વાત સામે આવી રહી છે. કતારગામ નવી જીઆઈડીસીમાં એક ઝૂંપડામાં ગેસ બોટલ રિફિલિંગ દરમિયાન બ્લાસ્ટ થતા ચાર વ્યક્તિઓ દાઝી ગયા છે. જોકે ફાયર વિભાગે જણાવ્યું કે અમને તો કોઈ કોલ મળ્યો જ નથી. ગંભીર રીતે દાઝી ગયેલા ચારેયને સ્મીમેર હોસ્પિટલમાં દાખલ કરાયા છે, જ્યાં બે વ્યક્તિઓની હાલત ગંભીર છે.
જી સર.
મારું નામ રમેશ સેલર છે. કતારગામ ફાયર સ્ટેશન ખાતે સબ ઓફિસર તરીકે ફરજ બજાવું છું. અમારા કંટ્રોલ રૂમના મેસેજ મુજબ અહીંયા નવી જીઆઈડીસી કે જૂની જીઆઈડીસીમાં કંઈ બ્લાસ્ટ થયો છે એવો મેસેજ મળેલો. તપાસ માટે આવેલા હતા. તપાસ કરતાં એવું જાણવા મળેલું કે સાડા આઠથી પોણા નવ વાગ્યાની વચ્ચે કંઈ બ્લાસ્ટ થયેલો હતો, એમાં કંઈ ચાર વ્યક્તિ દાઝ્યા છે એવી જાણ થઈ છે.
અ, ક્યાં લઈ ગયા છે?
એવું જાણવા મળ્યું છે. એકસો આઠ આવેલી, એકસો આઠ લઈ ગયા, તપાસ કરીએ છીએ.
એટલે ઘર છે કે એ દુકાન છે?
રેસિડેન્ટ જેવું ઘર છે, તેની અંદર દુકાન બનાવેલી છે. મોટા બોટલમાંથી નાની બોટલ રિફિલિંગ કરતા છે એવું જાણવા મળે છે.
કેટલા જણને ઈજા થઈ?
ચાર ચાર જણાને કંઈ ઈજા થઈ છે, ચાર જણને લઈ ગયા છે.
Bureau report, Channel Eye Witness.